છે. તો છોકરી માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. ઓલ the best બેટા.
સાંજે તમે મને કહેજો કેટલા વાગે તો જ હું જઈશ, બાકી હું નહીં. ના, આજનો દિવસ પછી પછી આજનો દિવસ.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
જેની પણ ઈચ્છા હોય બધા આવી જાઓ ગરબા રમવા. એ હાલો,
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એ હાલો.
વાહ વાહ. દરેક જણા હાથ ઊંચા કરી તાળીઓ પાડો કે કંઈ પણ બધાને એન્જોય કરીએ આપણે બધા ભેગા.
માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
બહુ જ સરસ.
માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. કાને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એ હલો, વાહ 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 દીકરી વાહ, બહુ જ સરસ.
એ જય shamaliya, એ હાલો, એ જય કૃષ્ણ કનૈયા, એ હાલો.
રાધાનો શ્યામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી રે, કાને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
Thank you.
બહુ જ સરસ બકા, તે તો બધાને ગરબા રમાડી દીધા હો આજે. યુનિટીમાં એકદમ કૃષ્ણ કૃષ્ણ કનૈયા સાક્ષાત આવી ગયા.
હા, એક વાત હું જરૂર આમાં મેન્શન કરીશ. ઘણા બધા સિંગર્સ, નાના સિંગર્સ અહીંયા બધા પરફોર્મ કરે છે. ઘણા બધા સિંગર્સને મેં અહીંયા જોયા પણ છે, બટ એ જે રીતે પરફોર્મ કરતી હતી, કદાચ તમે માર્ક કર્યું હશે, એકદમ સરળતાથી પરફોર્મ કરતી હતી અને એકદમ જે ફોક સિંગર, જે બેઝિકલી એના અવાજમાં કહેવાય, એ ફોક સિંગરનો એનો અવાજ છે. તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય એના માટે. અને જો તને સિંગિંગનો રસ હોય તો બેટા આગળ વધજે, બધા તારા સપોર્ટમાં હોઈશું. બહુ જ સરસ ગાયું છે, બહુ જ સરસ ગાયું. અરે સર, સર તમે જ આપો ને. એકવાર જોરદાર તાલીઓ થઈ જાય દીપ્તિ માટે. બહુ જ સરસ ગાયું, બહુ જ સરસ ગાયું. Thank you, thank you. હા, નેક્સ્ટ આપણે મેં શાયર બદનામ ઉર્ફ ચિરાગભાઈ. હું સ્ટેજ પર.